સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર મિત્રો. હવે TET 1 2026ના અંદર જે લેવાયેલી હતી એની આપણે વાત કરવાના છીએ. એની અંદર ઘણા બધા ઉમેદવારોએ ઘણી બધી અરજીઓ કરી છે અને રજૂઆત કરી છે કે ઘણા બધા પ્રશ્નો જે છે અંગે ફાઇનલ આન્સરની અંદર, પ્રોવિઝનલ આન્સરની અંદર ખોટો બતાવ્યો છે અને આન્સરમાં કંઈક અલગ છે, તો એની રજૂઆતો પણ કરી છે. કેટલાકની એવી માંગ છે કે આ પરીક્ષા બી રદ થવી જોઈએ. તો આપણે કેટલાક પ્રશ્નો છે એનું આપણે નિરાકરણ કરીએ અને પ્રૂફ સાથે જોઈએ કે કયા કયા પ્રશ્નો છે એમાં વાંધા આવે એવા છે. તો પરીક્ષાનું માધ્યમ ગુજરાતી, પ્રશ્ન પુસ્તિકા સિરીઝ 2ની અંદર વાત કરીએ, પ્રશ્ન નંબર 6, જે પ્રશ્નની વિગત છે, ભાષા સજ્જતામાં કોઈ પાસા ચૂકી ન જવાય તે માટે શિક્ષકે શું કરવું જોઈએ? તો એની અંદર ચાર ઓપ્શન આપ્યા હતા. પહેલો ઓપ્શન, વાર્તાનું ભાવવાદી પઠન અવશ્ય કરવું. બીજું, વાર્તા બનાવવી. સી, વાર્તાનું નાટ્યકરણ કરવું. ડી, વર્ગ સમક્ષ વાર્તા કહેવી. તો આમાંનો જે પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે ઉત્તર દર્શાવેલો હતો એ, પરંતુ ઉમેદવારનો પ્રશ્ન જવાબ અંગે ટૂંકમાં રજૂઆત કરીએ તો એની અંદર જોઈએ ડીએલ એડ મોડ્યુલ 5 અ પ્રથમ વર્ષના અનુસાર ચારેય જવાબ સાચા છે. જવાબ એ, બી, સી, ડી સાચા છે. તો આ મોડ્યુલ પ્રમાણે 5 એ પ્રથમ વર્ષના અનુસાર પ્રમાણે ચારેય મોડ્યુલ જે છે એ સાચા છે. એટલે કે આ પણ એક પ્રશ્ન જે છે ચારે ચાર ઓપ્શન સાચા હોવા જોઈએ. તો એક આ રજૂઆત થઈ છે. બીજું, રજૂઆતના સમર્થનમાં રજૂ કરેલા સરકાર દ્વારા પ્રકાશિત આધારોનો વિગત જોઈએ તો ડીએલ પ્રથમ વર્ષ કોર્સ 5 એ જીસીઈઆરટી 2020, જે 5152, પેજ નંબર 51 52માં આપેલું જ છે. ફકરા લીટી નંબર શિક્ષકની ભાષાકીય સજ્જતા 1.13.2, પેજ નંબર 52, ત્રીજો મુદ્દો, એની અંદર રજૂઆત કરેલી છે. આ એક પ્રૂફ સાથે મતલબ આપવામાં આવ્યું છે. આ આધારોની વગરની રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, મતલબ આ આધાર મતલબ આપવામાં આવેલો છે. એના પછી એ પ્રૂફ આપણે જોઈ લઈએ ક્યાં આગળ છે. પ્રથમ વર્ષ ડીએલ એડ અભ્યાસક્રમ મોડ્યુલ જીસીઈઆરટી કોર્સ નંબર 4 અ ગુજરાતીમાં પ્રાવીણ્ય સજ્જતા, જીસીઈઆરટી વિદ્યાભવન ઉદ્યોગ સાહેબ, સેક્ટર 12, ગાંધીનગર. જો 1.13.2 શિક્ષકની ભાષાકીય સજ્જતા આમાં આપણે આપેલું જ છે. જોઈ લો મિત્રો, એની અંદર જો ગીત, અભિનય, ગીત, વાર્તા, પ્રસંગ કથા, બોધકથા જેવું સાહિત્ય ભાષા શિક્ષણની સજ્જતામાં અગત્યના પીંછા છે. તેમાં પ્રાવીણ્ય કેળવવું જરૂરી છે. આ મુદ્દો આપવામાં આવેલો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, આ એક પ્રૂફ છે.
હવે જુઓ, અભિનય, ગીત, વાર્તા અને બોધકથા જેવું સાહિત્ય ભાષા શિક્ષકની સજ્જતામાં અગત્યના પીંછા છે, તેમાં પ્રાવીણ્ય કેળવવું જરૂરી છે. જોઈ શકો છો મિત્રો, આ ઓપ્શન આપવામાં આવેલું છે. હવે બીજો જોઈએ, બીજો પ્રશ્ન જે છે એની વાત કરીએ તો ગુજરાતીમાં પ્રશ્ન પુસ્તિકા સિરીઝ બી, એની અંદર પ્રશ્ન નંબર 105, ગણિત શિક્ષણ પ્રક્રિયાના અંતે મૂલ્યાંકન સંદર્ભે મૂલ્યાંકનના હેતુઓ અંતે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો એમાં ચાર ઓપ્શન આપવામાં આવ્યા હતા મિત્રો. એની અંદર વિદ્યાર્થીઓમાં મૂલ્યાંકનની સમજ જાણવા, વિદ્યાર્થીઓમાં ગણિત વિષયમાં રહેલી કચાશ જાણવી, ગણિતમાં સામાન્ય અને નબળા વિદ્યાર્થીઓને તારવવા, ગણિત વિષય વસ્તુના એકમોની કઠિનતા જાણવા. બરાબર, આ ચાર ઓપ્શન હતા. એની અંદર પ્રોવિઝન જે આન્સર કી હતી એના પ્રમાણે એ સાચો છે, પરંતુ ડીએલએડ પ્રથમ વર્ષ કોર્સ નંબર 6માં અનુસાર તમામ જવાબ સાચા છે. એકમ 5 અનુસાર એ, બી, સી અને ડી સાચા છે, જેની પ્રૂફ આપણે ડીએલ પ્રથમ વર્ષ કોર્સ 6 ધોરણ 1થી 5 જીસીઈઆરટી 2020 પેજ નંબર 46, 47, ફકરા નંબર 4, ગણિત મૂલ્યાંકનના હેતુઓ, લીટી 3.4.5 અને 12 જોઈ શકો છો. એનું આપણે હવે પ્રૂફ જોઈ લઈએ. પ્રથમ વર્ષ ડીએલ અભ્યાસક્રમ મોડ્યુલ કોર્સ નંબર 6, પદ્ધતિશાસ્ત્ર વિષય વસ્તુ ગણિત 1થી 5, જીસીઈઆરટી વિદ્યાભવન જોઈ લઈએ આપણે. જો એ વિદ્યાર્થીઓના મૂલ્યાંકનમાં આયોજનની સમજણ હોવી સમજ જાણવા, વિદ્યાર્થીઓની ગણિત વિષયમાં રહેલી કચાશ જાણવી, ગણિતમાં પ્રતિભાશાળી માન્ય અને નબળા વિદ્યાર્થીઓ તારવવા, ગણિત વિષય વસ્તુની એકમોની કઠિનતા જાણવી. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા એ જ ઓપ્શન અહીંયા આપવામાં આવ્યા છે ચારે ચાર, બરાબર. તો એ ચારે ચાર ઓપ્શન આ પ્રમાણે સાચા છે. આ જોઈ શકો છો બી, અહીંયા જોઈ શકો છો બી, ગણિત વિષય વસ્તુના એકમોની કઠિનતા નક્કી કરવા, વિદ્યાર્થીઓને ગણિત વિષયમાં રહેલી કચાશ જાણવા, ગણિતમાં પ્રતિભાશાળી સામાન્ય અને નબળા વિદ્યાર્થીઓ તારવવા. એટલે કે એ ઉપર આપેલો જ છે, એ અહીંયા આપેલો જ છે એ, બરોબર. અને અહીંયા બી, સી, ડી અહીંયા જોઈ શકો છો, બી, સી અને ડી ચારે ચાર ઓપ્શન હોવા જોઈએ. અહીંયા એ આપેલો છે, મૂલ્યાંકન પહેલા તબક્કો આયોજન અમલમાં રહેલ ખામીઓ જાણવી, બરોબર. એ, બી, સી, ડી આ પ્રમાણે આપેલા છે. તો એ પ્રમાણે એ ચારે ચાર ઓપ્શન પણ સાચા છે, પરંતુ પ્રોવિઝન આન્સર કી પ્રમાણે એ સાચો આપવામાં આવ્યો છે. હવે મિત્રો લાઈવમાં હો તો મિત્રો તમે 2 મિનિટ ઊભા રહેજો, હું બીજું એક બે ચાર પ્રશ્નો જે છે એ આપણે જોઈ લઈશું. હલો મિત્રો, હવે બીજા આપણે પ્રશ્નો જોઈએ તો ગુજરાતી પરીક્ષાનું માધ્યમ ગુજરાતી છે. પ્રશ્ન પુસ્તિકા સિરીઝ એ, એની અંદર પ્રશ્નની વિગત જોઈએ તો એની અંદર કાવ્યમાં વપરાયેલ ગહવર શબ્દનો અર્થ શું થાય? તો પ્રશ્ન નંબર 40ની અંદર એમાં ચાર ઓપ્શન એવા આપેલા છે: બખોલ, ટેકીલું, વિકરાળ, તેજોમય, બરાબર? તો આ ચાર ઓપ્શન આપેલા છે. એની અંદર આપણે જોઈએ તો પ્રોવિઝન આન્સર કીમાં દર્શાવેલ ઉત્તરનો વિકલ્પ જે છે એ આપેલો છે, પ્રોવિઝનમાં એ આપેલો છે. અને ઉમેદવારની પ્રશ્ન જવાબ અંગેની સમજૂતી આપણે જોઈએ તો કાવ્યમાં ગહવર શબ્દ વપરાયેલ છે, એ ગહવર શબ્દનો અર્થ વિકરાળ થાય છે, માટે સાચો જવાબ સી વિકરાળ આવશે, જે ગુજરાતી ધોરણ 9 પાઠ્યપુસ્તકના 11મા કાવ્યમાં આપવામાં આવેલો છે. જો મિત્રો, એ એટલે બખોલ આપવામાં આવ્યું છે એનો અર્થ, પરંતુ હકીકતમાં ધોરણ 9ની અંદર કાવ્ય પાઠ્યપુસ્તકના જે 11મું કાવ્ય છે એની અંદર એનો અર્થ વિકરાળ થાય છે. એનો આપણે પ્રૂફ જોઈ લઈશું. ગુજરાતી ધોરણ 9 પ્રથમ ભાષા, ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ, ગાંધીનગર, 2024, પેજ નંબર 72 તમે જોઈ શકો છો મિત્રો. ફકરા લીટી નંબર 2, 5 એની અંદર જોઈએ. હવે આપણે આ રહ્યું પાઠ્યપુસ્તક ગુજરાતી ધોરણ 9 પ્રથમ ભાષા, એની અંદર જોઈએ તો આ 11મું મરજીવિયા, જેના લેખક પૂજાલાલ છે મિત્રો. તો જોઈ શકો છો, અફાટ, અગાધ, વિકરાળ આ અહીંયા આપેલું છે, બરાબર? મરજીવા એમ વાર્યા મળે એવા નથી. અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા જુઓ, ગહવર, મરજીવા જે છે અહીંયા આપેલું જ છે. વિકરાળ શબ્દમાં અહીંયા શબ્દ ઉપર આપેલો જ છે. હવે મિત્રો, એક બીજો પ્રશ્ન પણ આપણે જોઈ લઈશું.
હવે પરીક્ષાનું જે માધ્યમ છે ગુજરાતી પ્રશ્ન પુસ્તિકા સિરીઝ નંબર એ, એની અંદર વાત કરીએ તો પ્રશ્ન નંબર 51, વિદ્યાર્થીના વાંચનનું મૂલ્યાંકન કરતી વખતે શું ધ્યાનમાં રાખશો? તો એની અંદર ચાર ઓપ્શન આપવામાં આવ્યા હતા મિત્રો. નવા શબ્દો જોડવાની કળા, બીજો વિચારોની ક્રમિકતા, પછી સી વિરામચિહ્નોનો ખ્યાલ અને અવાજમાં આરોહ અવરોહ, ડી બે શબ્દો વચ્ચે યોગ્ય અંતર હોવું જરૂરી છે. તો આ ઓપ્શન આપ્યા હતા. એની અંદર આપણે પ્રોવિઝનલ આન્સર કીની અંદર સી જવાબમાં આપ્યો હતો, પરંતુ આ પ્રશ્નમાં જવાબમાં એ અને સી બંને જવાબ ડીએડ એડ અભ્યાસક્રમ મોડ્યુલ પ્રમાણે સાચા છે. બંને સાચા છે, એ અને સી. તો જોઈએ, જે પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુ ગુજરાતી ધોરણ 1થી 5માં આપેલ છે, જેનો પુરાવો નીચે જોડેલ છે. જોઈ શકીએ છીએ મિત્રો, ડીએલએડ અભ્યાસક્રમ મોડ્યુલ કોર્સ 5 એ પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુ ગુજરાતી ધોરણ 1થી 5, જે જીસીઈઆરટી ઉદ્યોગ ભવન સેક્ટર 12 ગાંધીનગર 13.3.3.4ની 12મી લીટીમાં આ લખેલું છે. પેજ નંબર 62ની અંદર બે આવૃત્તિનું વર્ષ છે 2020. અહીંયા નીચે આપેલું જ છે મિત્રો, જે તમે જોઈ શકો છો. પ્રથમ વર્ષ ડીએલએડ અભ્યાસક્રમ મોડ્યુલ કોર્સ 5 એ પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ ગુજરાતી ધોરણ 1થી 5, જીસીઈઆરટી વિદ્યાભવન ઉદ્યોગ સામે જોઈ શકો છો નીચે મિત્રો તમે. વાંચનનું મૂલ્યાંકન, એની અંદર જુઓ, વિરામચિહ્નોનો ખ્યાલ અને અવાજમાં આરોહ અવરોહ હોવો જોઈએ પહેલું. કોઈ નવો જ શબ્દ જોડીને વાંચવું, બરાબર? આ બંને સાચા છે. તો ત્યાં ઉપર પણ એરો બે ઓપ્શન જે છે એ અને સી તમે જોઈ શકો છો. નવા શબ્દો જોડવાની કળા અને વિરામચિહ્નો બંને સાચા છે મિત્રો, પરંતુ પ્રોવિઝનલ આન્સર કીમાં ફક્ત સી જ જવાબ સાચો આપવામાં આવ્યો છે. એના પછી મિત્રો બીજો પણ એક બે પ્રશ્નો છે, એ આપણે જોઈ લઈશું મિત્રો.
હવે મિત્રો, એક બીજો પ્રશ્ન છે જે આપણે પ્રશ્ન નાનકડો જય સંહિતામાં એમાં પ્રશ્ન છે ગુજરાતી પેજ પ્રશ્ન નંબર 27માં તમે વાંચી શકો છો મિત્રો. એની અંદર જવાબ આવે છે એમાં પણ ખડખડાટ ચાલતા ચાલતા અને 10 હસી પડ્યો, હસવા લાગ્યા. એમાં જવાબ પ્રોવિઝનલ આન્સર કીની અંદર બી જવાબ આપવામાં આવ્યો છે, પરંતુ પ્રોવિઝનલ આન્સર કી મુજબ જવાબ બી અહીંયા ભાષા નિયામકની કચેરીની ભાષા ગૌરવ પેજ નંબર 77 પર ચાલતા ચાલતા એ પણ એ જ ક્રિયા વિશેષણ છે, માટે સાચા જવાબ બી અને સી બંને આવશે, બી અને સી બંને આવશે. તો એની અંદર પુસ્તકનું નામ છે ભાષા ગૌરવ અને પ્રકાશકનું ભાષા નિયામકની કચેરી ગાંધીનગર. એમાં પેજ નંબર 77 જે ફકરા લીટી નંબર 11 પ્રથમ 1993, દ્વિતીય 2010ની અંદર આવૃત્તિ નીકળેલી છે, એની અંદર દર્શાવેલું છે. એની હવે આપણે જોઈ લઈશું પ્રૂફ. જો મિત્રો, પ્રૂફ ઉપર જ આપ્યું છે, હું ચાલતા ચાલતા પડી ગઈ વર્તમાન કૃદંત ક્રિયા વિશેષણ તરીકે અહીંયા આપેલું જ છે, જે તમે જોઈ શકો છો. કઈ આવૃત્તિ છે તો ભાષા ગૌરવ આવૃત્તિ 2010ની અંદર આપવામાં આવી, જે ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવે છે, એની અંદર જ એ જવાબ આપેલો છે. તો મિત્રો, આ હતા કેટલાક પ્રશ્નો. હજુ મિત્રો કેટલાક જણાએ લાઈવ જોઈ રહ્યા છે પરંતુ સબસ્ક્રાઈબ કરેલ નથી. મિત્રોને નમ્ર વિનંતી કે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો આપણે આ ચેનલમાં તમને મળી રહેશે. Thank you અને have a great day મિત્રો.